નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Devipujak Awaaz. આજના વિડીયોમાં આપણે સમજીશું કે જે હોટ વૉલેટ યુઝર છે તેમને હોટ કોઈન કલેક્શન સ્પીડ, પ્રતિ કલાક લિમિટ અને કોઈન ક્લેમ કઈ રીતે કરવા તેના વિશે સમજીશું. હોટ કોઈન કલેક્ટ કરવા માટે હોમવાળા સેક્શનમાં સ્ટોરેજવાળા ઓપ્શન પર ક્લિક કરો અને પછી તેમાં ક્લેમ હોટવાળા ઓપ્શનને ક્લિક કરી હોટ કોઈન કલેક્ટ કરી લો. હવે સ્પીડ અને લિમિટ વધારવા માટે બૂસ્ટવાળા સેક્શન પર ક્લિક કરો. તેમાં પહેલાં ઓપ્શનમાં હોટ કોઈન કલેક્ટ કરવા માટેની પ્રતિ કલાકની કેપેસિટી વધારી શકાય છે, જેના માટે તમારે અમુક અમાઉન્ટના હોટ કોઈન આપવા પડશે. જેમ કે અહીં હું ત્રણ કલાકના બદલે દર ચાર કલાકે કોઈન ક્લેમ કરવા અપગ્રેડ કરી રહ્યો છું. બીજા ઓપ્શન પર ક્લિક કરી હોટ કોઈન વાપરીને તમે પ્રતિ કલાક મળતા કોઈનને વધારી શકો છો. ત્રીજા ઓપ્શન પર ક્લિક કરી તેમાં આપેલ ટાસ્ક કરીને તમારું LevelUp કરી શકો છો, જેનાથી પ્રતિ કલાકની સ્પીડ વધારી શકાય છે. તો આ રીતે તમે તમારા હોટ વોલેટમાં હોટ કોઈનની કલેક્ટ કરવાની સ્પીડ LevelUp કરીને વધારી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અને મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવા વિનંતી. Thank you for watching video.